ક્યાં? હા, થયું.
ગેલમાની ખરેડા.
આવે હે?
ના બાપા ના.
તો ચાલો, આપણે ગુંદાળાથી આવી ગયા છીએ ને હવે હાલીને જવાની ભાડલા. ડાયરેક્ટ કોરિયા. કોરિયા આવવાની છે?
નહીં.
ના આવવાની? ચાલો.
ક્યાંથી ચાલુ કરાય ખબર?
ક્યાંથી કઈ તો? હા, થયું. અંજવી દી. અરે પણ ક્યાં ના આવડે હે ત્યાંના ત્યાંના તાતા. હાલો કોરિયા તાતા.
ટાટા.
હાલો, છ જણા હાલતા થઈ ગયા.
એને નક્કી હતું.
બેન નક્કી કર્યું હતું.
તૈયાર બીજા તૈયાર.
કેટલા વાગ્યા? કેટલા ગયો આમાં બધું?
Mhm.
આઠ ને પિસ્તાલીસ થઈ ગયા, હાલતા થઈ ગયા બરોબર અમારા ગામથી.
ગેલમાની જય માની જય બાપાની જય.
હા હા, તો અમે બધા તો હેને હાલતા થઈ ગયા છે, પણ બધે આ સુંદરીઓ શું લીધી ને એ ખબર નથી પડી.
લાય હું કહું, એ કાલ તડકો લાગશે એટલે.
Yes?
અહીં નીંદર આવે ને તો અઢી હોઈ જવાની એટલે.
હા,
આપણે તો ઓઢીને હુવા જ લીધી છે.
અને આપણે તડકો લાગે એટલે હો.
જીલાભાઈ, આપણે પછકારા થઈ જાય.
હા.
Aha.
Jayeshbhai ગોલાવાળા. જયેશભાઈ, આવું ગોલાનું કરો ને તમે?
ના બાપા ના હો.
નથી કરવું? એને થોડું કેવું છે.
હા ભાઈ.
ઘોઘા વદર થઈને આયલા હતા આપણે બધા. તું ક્યાં ગપકા જીકેશ?
हमारे साथ दो कमांडो आए हैं, देखो एक कमांडो यहाँ पर देखो। Hello, hi, how are you? Jayeshbhai ની હે ને સુવિધા માટે આવ્યા હે બે કમાન્ડો, અપોઇન્ટમેન્ટ કર્યા આવી જાય.
હા,
જો આ તો જો જઈલા લાગે, નાયડા જેવો જ લાગે. જો
હજી જોઈજે પાંચ થવાના એક બે આગળથી આવશે બીજા. હજી એક આપણો.
બે તો અપોઇન્ટમેન્ટ કર્યા, હજી ત્રણ આવશે જયેશભાઈ ક્યાં. એટલે બધા ત્રણ ત્રણ જણા જ હોય. ભાઈ ભાઈ, પેલું સ્ટોપ સોડા પીવાની, જીરા મસાલા.
હા, જીરા મસાલા. હા, હજી બે.
હા, જયેશભાઈ ના ત્રણ કમાન્ડો હે. જયેશભાઈ, કેમ થાય છે?
હા, એ હમણાં પાછા આવે છે. તમે કે આગળ નીકળો પાછળ આવે.
ઈ જાજા જાણે થઈ ગયા.
<laughs> હાલો ચાલો, અમે પહોંચી ગયા છીએ ગોંડલી નદીના પુલ ઉપર અને આપણા જયેશભાઈ આવી રહ્યા. જયેશભાઈ ઠેકા હો જીરી કઈ ભૂખ ભૂખ લાગી છે?
ના રે ના, કાંઈ થઈ નથી. ના બાપા ના, નહીં, સોડા પી લીધી.
લસ્સી પીવી છે? સોડા પી લીધી ને જયેશભાઈ જો આમ મોઢું જો ઝગમગતું છે, કાંઈ ઘટતું નથી અત્યારે તો. એ જોઈએ હજી પચીસ કિલોમીટર કાપી પછી નો લગાય નો લગાય.
એ નો લંઘાય.
અનલિમિટેડ પાવર જયેશભાઈ હો,
ઠંડો ઠંડો પવન.
બહુ જ મજા આવે. આ જયેશભાઈ કે ક્રિકેટ રમવા જવું સાડા અગિયાર વાગે, ક્રિકેટ ચાલુ છે. હાલો જયેશભાઈ, આપણે કેટલા પહોંચી ગયા છીએ?
આપણે ખરેડા ઘર ભોગવા આવ્યા.
અને ખરેડા પૂગવા આવ્યા. વાગ્યા કેટલા?
વાગ્યા સાડા બાર.
કઈ બીક બીક લાગે હે ભૂતની એની?
અરે ના બાપા ના, કારણ કે માતાજી નો હાથ છે માથે.
કઈ નથી થતું. જય ગેલમાં.
જય ગેલમાં.
પાંચિયા વદર સાડા બાર વાગે પાંચિયા વદર પૂગ્યા.
ખરેડા.
ખરેડા ખરેડા. ચલો બે વાગી ગયા ને અમે પહોંચી ગયા છીએ કોટડા સાંગાણી. સાંગાણી કોટડા, આપણું વરાવાળા સાંગાણી કોટડા. થોડુંક ઓછું. અઢી વાગે પેટ્રોલ પંપે પૂગ્યા. જયેશભાઈ કે થોડુંક પેટ્રોલ પુરાવી લઈ. જયેશભાઈનું પેટ્રોલ હજી હેલું આવે છે. કા પુરાવું છે ને જયેશભાઈ? પેટ્રોલ પંપે અમે પેટ્રોલ લઈને આવીને પછી અહીંયા પૂરી. ડુંગળી જ દેખાય છે જયેશભાઈની.
ડુંગળી મરચા
ગાડી શાંતિ રાખો ને.
મસ્ત.
મરચા એવા હે ક્યાં કાકા?
મરચા લઈ આવ્યા, વાંચી લઈ આવ્યા. ઓલી દુકાન નથી ખોલતી હોટલ ત્યાંથી.
હાલો અઢી વાગી ગયા ને જયેશભાઈ એને ભૂખા થઈ ગયા હતા. બધું એને મગાવ્યું જયેશભાઈ. આ જયેશભાઈ ભૂખ લાગી ગઈ ને?
હા
બોલો જયેશભાઈ.
જય.
ખાધું
તીખું હે? મોરા હે.
લાજી ન હોય, અડધો સારા જાય ત્યારે.
છોડા આવી છોડા. જયેશભાઈ જો ખાધો ટકા. આનું તો બધું ખવાઈ ગયું જો. આ આ બે બેના બહુ ખાય, ડબલ મોટા હાકે.
ખાયેલા નથી તોય.
આ નહીં નહીં નહીં.
આ જયેશભાઈ દગો કરી ગયા જો. એ જયેશભાઈ દગો કરી ગયા.
બાવર હે હા.
ઓય હાલે આમ રાખ દો.
હું થઈ હેલા
ભૂત આવ્યું.
બાબરા ભૂત આવ્યું.
આ
કમાન્ડ હો વસારે. જયેશભાઈ આ બાજુ જોવો,
સાચું બોલો, બહુ બીક લાગે છે લે.
આટલો વસારે હાલો.
ભેગો રાખ્યો, કામ આવે.
આ જો બે પાછળ બે આગળ વસારે ભાઈ તે.
ત્રણ પાછળ.
તો હળદર ને રાજપરા જવાનું છે, જો આમ જવું હોય તો ત્રણ ને હોળ થઈ છે.
પ્રશ્ન હતો.
લબક જબક લબક જબક એ કર તો ખરા લબક જબક
ઓલો આવી જાય હમણાં.
થઈ થઈ થઈ.
એ કે તુઈ તમે ના એમાં રાખ્યું હતી.
જયેશભાઈ ગયા સંપલા? હા સંપલા કઈ હવે ઉઘાડા પગે હો જયેશભાઈ. ઓહો આ હા હા ઓહો હો
આમ લાઈટ કરો એમ. હા જયેશભાઈ, હા શીશો કેમ જવું પડે મારો ભાઈ?
यही नहीं, अभी और सुनिए।
થઈ ગયું લાગે છે જો,
તારે અહીંયા ક્યાં ઓલા હે દંડ ભર્યો હોય સંપલ?
થઈ ગયું જયેશભાઈ ને.
કાંઈ થયું નથી.
વાહ લાઈટ કર પરફેક્ટ કાલે હે.
ઠીક તો હાલો, Perfect perfect.
હા જો જયેશભાઈ શીશા ઉલારે.
ક્યાં હે
ઓય શીશો પડી ગયો લીલો કેલો.
પછી જવાનો ડેરો થાય.
अच्छा, हमको सिखा रिया है।
આ ડુંગળીનું કારખાનું છે, ડુંગળી અહીંથી ઉલરતી ઉલરતી જાય છે જો અંદર, અને વાઈસ બહુ આવે. કા જયેશભાઈ
સુગંધ તો સુગંધ,
સુગર ને થોડાક જલ્દી હાલો ને કે આમ નહીં બેભાન થઈ જાઉં.
કાંઈ નો થાય, શરદી નીકળી જાય.
ધક્કો નથી મારવાનો.
ઊભા તો રહ્યો.
હે ના બાપા ના, તે અમને થયું અમે તો ના ના
ના ના ના ના એ તો આમ આગળ
હા તો તમને દેખાય ને.
જા માણા હા કહેવાય.
ये तो लेटेस्ट न्यूज है।
પડી જાય છે. અગરી કે આમ ભાઈલા જતા હું સાઈડમાં હાલો એટલે ખબર પડે જાય છે એમ.
અમારા ભૌતિકભાઈ એક તો આયલા જાય છે.
ભૌતિકભાઈ હાલ જઈ રહ્યા છો. જયલા કાકા, જયલા કાકા અમારા વડીલ, ઈ અમારે મોર હાલે. એ વિડીયોમાં તો આવજો. આવે એમ કરી ભાઈ.
ભૌતિક
હા હા બધી આવે.
આમ જો શીશા બીશા ઉલાઈ જાય.
હુપ, જો હાથમાં શીશો છે.
આમ જયલા કાકા એ ઉઘાડા પગે એલા કા અબા આ બા એમ હા ઉઠ ઉઠ એ લાઈટ કર જલ્દી.
પાછળ તો જોવો. હા બસ
હાલો જીલાકા,
શીશો હંતા દીધા. હા કાઈ નહીં.
એ હગવા જવા હાટુ રાખ્યો હે ભાઈ. પા હું જીલાકા
જઈ આવો.
શીશો ભેગો જ છે.
એ એવું નથી.
બે હું વડાવે છે.
બે હોવાનો તારો ભાઈ બાજુમાં હું.
અરે જઈ લો એટલે તો હાલો ગમે તે ગાડી હાલો બધા બેસી.
આ બોલી જવું જોઈએ.
અમને હું તો હાલી જ ન આવે આવી. લે તમે હાલી જ ન આવી.
તે હાલીને જ જવાનું છે આપણે. લે હાલીને ન આવે એટલે હાલીને જ જવાનું.
શેર લગાડ. બે ભાઈ નહીં રહ્યા.
બે ભાઈ ને આઈને જવા થયો.
બેરમાં હું રાખી રાખી જ છે બેરમાં.
કેપેસિટી પૂરી થઈ ગઈ આપણે એટલે ડખો ચાલુ કર્યો.
હાલીને જ જવાનું થાય છે. હા, આપણે હાલીને જવાનું થાય છે. હું મૂંઝાઈ ગયો તારો ભાઈ મોટો મોટો ભાઈ હાજરમાં છે.
એ બધા તારી આઈ ટ્વેન્ટી લઈ લીધી હોત તો
હા, આઈ ટ્વેન્ટી તારા પપ્પાને ફોન કર. તારા પપ્પાને ફોન કર, લઈને આવે.
ત્યારે આ દઈ તું હવે આઈ.
હાલો ચાર ને વીસ ભાડવા પૂગી ગયા. જય ગેલ માતાજી. હાલો જયેશભાઈ જો પાણી પીએ અહીંયા.
હાલો પાણી પીવા. જય ગેલમાં, જય ગેલમાં.
લાલ કિલો. જયેશભાઈ બધું તમારે હગાનું જોઈ.
હા
જયેશભાઈ જ આખા હગા હે.
ચાર ને હુડતાલી હળ. હાલો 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 હર પૂગી ગયા હી. હવે ચા દૂધ આવે છે. જયેશભાઈ ફોન કર્યો તો ત્યાં સુધી અહીંયા બેઠા હી નિરાંતે.
ઓલા બે લઈ લ્યો.
ઈ અહીંયા આવતા નથી. જો આ આ- આ ઓલા નોખી ટીમ રિહાઈ ગયા હે. જયેશ
ઓડા કરી ગયા જયેશભાઈ.
જયેશભાઈ ની રિહાઈ ગયા એટલે જો આમ શેટા બે હે. ખમા ખમા ક્યાં વાગડ. તો જયેશભાઈ તો ચા ને દૂધ ને એવું મગાવ્યું હતું તો આવી ગયું. હાલો પી નાખી. પાંચ થઈ ગયા.
પાંચ થઈ ગયા. ચા આવી ગયો. ચા પી લીધી.
લે આટલા ભાઈ
ચા
એ પછી કરી દેતા ને તું પછી આપણે અંદર
રકાબી.
हाँ ये कर लो पहले।
આ મારો કલેજો.
જાવું છે હવે.
હાલી નથી હાલી શકતો હવે.
હમણાં ચા પી લે ને કોટો સડી જાય.
ના હવે હરતા
એને જોઈ લીધું. હાલો આપણું દૂધ.
તમે દૂધ પીવું હે?
હાલો આ કોનું દૂધ?
હવે કોણ લઈ લે. હા જયેશભાઈ દૂધ પીવે.
બાબા હે બસ.
હાલો આ કોનું દૂધ?
દૂધ હવે નહીં ચા ભરે.
દૂધ એમ થોડું હાલે.
ઓલા થઈ ગયો હો ચા એટલે પગ મોકળા થઈ ગયા.
આમાં દરવાજો એ હાલે હાલો કોક હે ને પાણા નાખીને વહી ગયા હે. હા, કટારે તો અમે એટલા બધા ડાયા કે બધા હે ને સાઈડમાં રાખતા હતા અને અમારે એવું- એવું સૂચન આ જયેશભાઈ દીધું. જયેશભાઈ કેવા પાણા એવા નડતા હોય.
એના ભાઈ ભૌતિકભાઈ.
આ- હા, જો આ જયેશભાઈ કેટલું કામ કરે જો.
રોડ સાફ કરે.
આ- આ મોટા મોટા બાણા રહ્યા ને ઈ અમે લઈ લીધા. એટલે એવું અમે હા થોડું થોડું સારું કામ કરતા જઈએ.
એટલે ઓલા કોઈ પડે.
હા. પાંચ ને છેતાલીસ છે ને હવે ખાટલા ઢાળી ઢાળી ભૂલી ગયા છે. જો જયેશભાઈ.
હા.
શું હાલે છે?
બસ જો જરીક આરામ લઈ.
નીંદર આવે છે?
ના બાપા ના.
આ એક વસ્તુ અમને બહુ ગમી, ચકલીના માળા કેટલા બધા છે. દૂધી ટાંગી દીધી છે, મટકાઈ છે ને બધી છે.